વાત કરીએ જુનાગઢ જિલ્લાની, તો માળીયા હાટીના તાલુકાના આંબેચા ગામે પતિ અને પ્રેમીથી નાસીપાસ થયેલી મહિલાએ ગામના જ કૂવામાં જંપ લાવીને આપઘાત કર્યાની ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. માળિયા હાટીના તાલુકાના આંબેચા ગામે 15 વર્ષથી સાસરે પોતાના પતિ અને 13 વર્ષના દીકરા સાથે રહેતી ભાવનાબેને ગામના કૂવામાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. તારીખ 26/10/2023ના ભાવનાબેને કૂવામાં ઝંપલાવીને આત્મહત્યા કરતા તેના મૃતદેહને પીએમ માટે માળિયા હાટીના સરકારી દવાખાને લાવવામાં આવ્યા હતા. તેમના શરીર પર ઈજાના નિશાનો જોવા મળ્યા હતા. ભાવનાબેનને બંને હાથ અને પગમાં કાળા ડાઘ પડી ગયા હતા, પરંતુ તે સમયે પરિવારે કોઈપણ પોલીસ ફરિયાદ ન કરી હતી અને ભાવનાબેનના મૃતદેહને તેમના માવતર પક્ષ અને સાસરિયા પક્ષે અંતિમ વિધિ કરી દીધી હતી. પરંતુ આ બાબતે ભાવનાબેનની અંતિમ ક્રિયા પત્યા બાદ મૃતક ભાવનાબેનના ભાઈ કૃષ્ણભાઈની પત્નીએ નણંદ ભાવનાબેનની આત્મહત્યાના મામલે પોતાના પતિને સમગ્ર વાસ્તવિકતા જણાવતા મૃતકના ભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. મૃતકના નણંદે તેમના પતિ કૃષ્ણભાઈને કહ્યું હતું કે ભાવનાબેનને તેની જાતે આત્મહત્યા નથી કરી, પરંતુ તેના પતિ અને ગામના જ પ્રેમીએ મરવા માટે મજબૂર કરી છે. આથી ભાવનાબેનના ભાઈ કૃષ્ણભાઈએ માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં ભાવનાબેનના પતિ હરસુખભાઈ આસડિયા અને તેના પ્રેમી ભરત ભલગરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા માળિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ સિસોદિયા કૃષ્ણ જસાભાઈ, મારું ગામ પાણીધ્રા. મારી બેન આંબેચા ગામે સાસરે હતી, હરસુખભાઈ નાજાભાઈ આસડિયાને ઘરે હતી. મારી બેન 15 વર્ષથી સાસરે હતી અને 13 વર્ષનો બાબો છે. અને મારી બેનને વારંવાર ઢોરમાર મારવામાં આવતો હતો મારા બંને દ્વારા. અને મારા બેનને ભરત જીવા ભલકરીએ પ્રેમજાળમાં ફસાવેલી હતી અને મારા બંનેને ખબર પડતા ઢોરમાર માર્યો, ફરી એક વખત ઢોરમાર માર્યો અને એને ઘરે બોલાવવામાં, ભરત જીવા ભલકરિયાને ઘરે બોલાવવામાં આવ્યો. અને ભરત જીવા ભલકરિયાએ એવું કહી ગયું કે મેં તારો યુઝ કરેલો હતો, હું તને પ્રેમ કોઈ કરતો નહોતો. અને ફરી વખત માર મારવામાં આવ્યો. મારી બેને આત્મહત્યા કરેલી એ સત્ય હકીકત. મારી ઘરવાળી તે દિવસે ત્યાં ગઈ હતી અને એને કહી ગયેલું, મારી બેને એને કહી ગયેલું હે. અને તે દિવસે હું બહાર હતો, ઘરે આવ્યો, જમી અને ઊભા થયા ત્યાં ફોન આવી ગયેલો હતો કે તારી બેને વાઈમાં આત્મહત્યા કરી લીધી. અને પછી મારી ઘરવાળીને મને ભેગું થવાનો ટાઈમ ન મળ્યો એટલે અમે કોઈ જાતની વાતચીત કરી ન શક્યા. અને સરકારને નમ્ર વિનંતી કરું છું કે આમાં મને ન્યાય મળવો જોઈએ અને આ જે બે આરોપી છે એને કડકમાં કડક સજા થવી જોઈએ.